ગુજરાતમાં આ વર્ષે 22 લાખ હેક્ટર વિક્રમ વાવેતરના પગલે મગફળીને અંદાજિત 66 લાખ ટનનો મબલખ પાક ઉપયોગ છે અને સરકારને માત્ર 19% મગફળી ટેકાના ભાવે ખરીદવા નિર્ણય લેતા ખેડૂતો હાલ માર્કેટમાં નીચા ભાવે મગફળી વેચી રહ્યા છે. મગફળીના ભાવમાં પ્રીમણ આશરે 100થી 150 જેટલો વધુ ઘટાડો થયો છે. ત્યારે બીજી તરફ તેલ અને રોજ 10 લેખે 4 દિવસ રૂપિયા 40નો કૃત્રિમ વધારો નફોખોરી માટે વધારી દીધો છે. રાજકોટ યાર્ડમાં 4 દિવસ પહેલા પ્રતિ મગફળીના રૂપિયા 890થી 1300ના ભાવમાં ખેડૂતોને મળ્યા હતા. આજે આ ભાવ ઘટીને રૂપિયા 721થી મહત્વ 1250 સુધી થયા છે. આમ મગફળી સસ્તી થવા સાથે સિંગતેલ સસ્તું થવું જોઈએ, તેના બદલે ઉલટું તેમાં 4 દિવસથી દેખીતા પરિબળો વગર ભાવ વધારો ઝીકાઈ રહ્યો છે. દરમિયાન સૌરાષ્ટ્રમાં મગફળી તૈયાર થયેલા પાક ઉપર જ્યાં સંગ્રહની પૂરતી સગવડતા નથી, ત્યાં મગફળીના પાથરા સતત વરસાદી માહોલમાંથી સડવા લાગ્યા છે. તે ઉપાડવા માટે મજૂરોનો ભાવ પણ વધી ગયો છે અને ડીઝલની મોંઘવારીથી થ્રેસરના ભાડા પણ વધ્યા છે. આ સ્થિતિમાં સરકારે તાકીદના ધોરણે નિયમો હળવા કરીને કમસે કમ 20 લાખ ટન મગફળીના ટેકાના ભાવે ખરીદવાની જરૂર છે. ત્યારે માત્ર પ્રતિ ખાતેદારમાં માત્ર 70 મણ જેટલી મગફળી ખરીદવાની જાહેરાતથી ખેડૂતો માઠી દશા બેઠી છે.